જોઈ રહ્યા છો Spark Today News. દેવગઢબારિયા નગરપાલિકાના સભ્યોની સતત ગેરહાજરીની માહિતી સામે આવી છે. આજરોજ સામાન્ય સભા યોજાઈ, જેમાં સોળ સભ્યો ગેરહાજર છે. સભ્યોની સતત ગેરહાજરીથી વિકાસ કાર્યો અટવાયેલા દેખાઈ રહ્યા છે. નગરપાલિકામાં આંતરિક અસંતોષ અને રાજકીય અણબનાવની ચર્ચાઓ પણ છે. ભાજપની આગેવાની હેઠળ ચાલતી નગરપાલિકાઓમાં ગોઠવણના પ્રશ્નો ઉઠ્યા છે. નાગરિકોમાં નગરના વિકાસ અંગે અસંતોષ અને પ્રશ્નો પણ વધ્યા છે.
અ, આજે ટોટલ ચોવીસમાંથી આઠ સભ્યો હાજર હતા અને સોળ સભ્યો ગેરહાજર હતા.
સભ્યોની ગેરહાજરીના નગર વિકાસમાં કેટલી અસ- અસર થઈ છે?
અ, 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 સામાન્ય સભામાં જનરલી એવું હોય છે કે સભા ભરવા માટે ટોટલ સભ્યોના વન થર્ડ જોઈએ છે, અ, તેમજ ઠરાવ પાસ કરવા માટે ટુ થર્ડ જોઈએ છે. તો મતલબ સભા ભરવા માટેની સંખ્યા તો થઈ ગઈ હતી, પણ ઠરાવ પાસ કરવા માટે તેર જોઈએ, જે અ, સભ્યો હાજર ના હોય, ઠરાવ ના થઈ શક્યા હોય, જેના લીધે હાલ જે કામો વર્ક ઓર્ડરના સ્ટેજે છે એનો નિર્ણય લેવામાં થોડું.
નગરપાલિકા તરફથી ગેરહાજર રહેલા અ, સામે કોઈ કાર્યવાહી અથવા નોટિસ આપવામાં આવી છે?
અ, ના, નથી આપવામાં આવી.
આ સમગ્ર પરિસ્થિતિ અંગે લઈ નગરપાલિકા પાલિકા આપ શું સંદેશ આપવા માંગો છો?
ઉમ, જો સભ્યોશ્રી હાજર રહે બધા અને વિકાસના કામ હાલ જે આપણે ચાલુ કરવાના છે એ ઠરાવ પાસ ના થયાના કારણે હાલ ચાલુ થઈ શકે તેમ નથી. જેથી ખાસ તો એ જ કહેવાનું થાય છે કે સભ્ય હાજર રહે અને ઠરાવ પાસ થાય તો વિકાસના કામો જલ્દી ચાલુ થાય અને નગરને સુવિધાઓ જલ્દી મળે.